હેલો મિત્રો, આજે આપણે એકથી બસો એકડા ગીત સાથે શીખીશું. એક એક એક, એકડે એક, બે બે બે, બગડે બે, ત્રણ ત્રણ ત્રણ, તગડે ત્રણ, ચાર ચાર ચાર, ચોગડે ચાર, પાંચ પાંચ પાંચ, પાંચડે પાંચ, છ છ છ, છગડે છ, સાત સાત સાત, સાતડે સાત, આઠ આઠ આઠ, આઠડે આઠ, નવ નવ નવ, નવડે નવ, દસ દસ દસ, એકડે મીંડે દસ, અગિયાર અગિયાર અગિયાર, બે એકડા અગિયાર, બાર બાર બાર, એકડે બગડે બાર, તેર તેર તેર, એકડે તગડે તેર, ચૌદ ચૌદ ચૌદ, એકડે ચોગડે ચૌદ, પંદર પંદર પંદર, એકડે પાંચડે પંદર, સોળ સોળ સોળ, એકડે છગડે સોળ, સત્તર સત્તર સત્તર, એકડે સાતડે સત્તર, અઢાર અઢાર અઢાર, એકડે આઠડે અઢાર, ઓગણીસ ઓગણીસ ઓગણીસ, એકડે નવડે ઓગણીસ, વીસ વીસ વીસ, બગડે મીંડે વીસ, એકવીસ એકવીસ એકવીસ, બગડે એકડે એકવીસ, બાવીસ બાવીસ બાવીસ, બે બગડા બાવીસ, ત્રેવીસ ત્રેવીસ ત્રેવીસ, બગડે તગડે ત્રેવીસ, ચોવીસ ચોવીસ ચોવીસ, બગડે ચોગડે ચોવીસ, પચીસ પચીસ પચીસ, બગડે પાંચડે પચીસ, છવ્વીસ છવ્વીસ છવ્વીસ, બગડે છગડે છવ્વીસ, સત્યાવીસ સત્યાવીસ સત્યાવીસ, બગડે સાતડે સત્યાવીસ, અઠ્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ, બગડે આઠડે અઠ્યાવીસ, ઓગણત્રીસ ઓગણત્રીસ ઓગણત્રીસ, બગડે નવડે ઓગણત્રીસ, ત્રીસ ત્રીસ ત્રીસ, તગડે મીંડે ત્રીસ, એકત્રીસ, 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 તગડે એકડે એકત્રીસ. બત્રીસ, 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 તગડે બગડે બત્રીસ. તેત્રીસ, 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 બંને તગડા તેત્રીસ. ચોત્રીસ, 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 તગડે ચોગડે ચોત્રીસ. પાંત્રીસ, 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 તગડે પાંચડે પાંત્રીસ. છત્રીસ, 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 તગડે છગડે છત્રીસ. સાડત્રીસ, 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 તગડે સાતડે સાડત્રીસ. આડત્રીસ, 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 તગડે આઠડે આડત્રીસ. ઓગણચાલીસ, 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 તગડે નવડે ઓગણચાલીસ. ચાલીસ, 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 ચોગડે મીંડે ચાલીસ. એકતાલીસ, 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 ચોગડે એકડે એકતાલીસ. બેતાલીસ, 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 ચોગડે બગડે બેતાલીસ. તેતાલીસ, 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 ચોગડે તગડે તેતાલીસ. ચુમ્માળીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ, બંને ચોગડા ચુમ્માલીસ. પિસ્તાલીસ, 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 ચોગડે પાંચડે પિસ્તાલીસ. છેતાલીસ, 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 ચોગડે છગડે છેતાલીસ. સુડતાલીસ, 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 ચોગડે સાતડે સુડતાલીસ. અડતાલીસ, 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 ચોગડે આઠડે અડતાલીસ. ઓગણપચાસ, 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 ચોગડે નવડે ઓગણપચાસ. પચાસ, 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 પાંચડે મીંડે પચાસ. એકાવન, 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 પાંચડે એકડે એકાવન. બાવન, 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 પાંચડે બગડે બાવન. ત્રેપન, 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 પાંચડે તગડે ત્રેપન. ચોપન, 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 પાંચડે ચોગડે ચોપન. પંચાવન, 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 બંને પાંચડા પંચાવન. છપ્પન, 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 પાંચડે છગડે છપ્પન. સત્તાવન, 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 પાંચડે સાતડે સત્તાવન. અઠાવન, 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 પાંચડે આઠડે અઠાવન. ઓગણસાઠ, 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 પાંચડે નવડે ઓગણસાઠ. સાઠ, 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 છગડે મીંડે સાઠ. એકસઠ, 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 છગડે એકડે એકસઠ. બાસઠ, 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 છગડે બગડે બાસઠ. ત્રેસઠ, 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 છગડે તગડે ત્રેસઠ. ચોસઠ, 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 છગડે ચોગડે ચોસઠ. પાસઠ, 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 છગડે પાંચડે પાંસઠ, છાસઠ છાસઠ છાસઠ, બંને છગડા છાસઠ, સડસઠ સડસઠ સડસઠ, છગડે સાતડે સડસઠ, અડસઠ અડસઠ અડસઠ, છગડે આઠડે અડસઠ, ઓગણસિત્તેર ઓગણસિત્તેર ઓગણસિત્તેર, છગડે નવડે ઓગણસિત્તેર, સિત્તેર સિત્તેર સિત્તેર, સાતડે મીંડે સિત્તેર, એકોતેર એકોતેર એકોતેર, સાતડે એકડે એકોતેર, બોતેર બોતેર બોતેર, સાતડે બગડે બોતેર, તોતેર તોતેર તોતેર, સાતડે તગડે તોતેર, ચુમ્મોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર, સાતડે ચોગડે ચુમ્મોતેર, પંચોતેર પંચોતેર પંચોતેર, સાતડે પાંચડે પંચોતેર, છોતેર છોતેર છોતેર, સાતડે છગડે છોતેર, સિત્યોતેર સિત્યોતેર સિત્યોતેર, બંને સાતડા સિત્યોતેર, ઇઠ્યોતેર ઇઠ્યોતેર ઇઠ્યોતેર, સાતડે આઠડે ઇઠ્યોતેર, ઓગણએંશી ઓગણએંશી ઓગણએંશી, સાતડે નવડે ઓગણએંશી, એંસી એંસી એંસી, આઠડે મીંડે એંસી, એક્યાસી એક્યાસી એક્યાસી, આઠડે એકડે એક્યાસી, બ્યાસી બ્યાસી બ્યાસી, આઠડે બગડે બ્યાસી, ત્યાસી ત્યાસી ત્યાસી, આઠડે તગડે ત્યાસી, ચોર્યાસી ચોર્યાસી ચોર્યાસી, આઠડે ચોગડે ચોર્યાસી, પંચ્યાસી પંચ્યાસી પંચ્યાસી, આઠડે પાંચડે પંચ્યાસી, છ્યાસી છ્યાસી છ્યાસી, આઠડે છગડે છ્યાસી, સત્યાસી સત્યાસી સત્યાસી, આઠડે સાતડે સત્યાસી, અઠ્યાસી અઠ્યાસી અઠ્યાસી, બંને આઠડા અઠ્યાસી, નેવ્યાસી નેવ્યાસી નેવ્યાસી, આઠડે નવડે નેવ્યાસી, નેવું નેવું નેવું, નવડાને મીંડે નેવું, એકાણું એકાણું એકાણું, નવડે એકડે એકાણું, બાણું બાણું બાણું, નવડે બગડે બાણું, ત્રાણું ત્રાણું ત્રાણું, નવડે તગડે ત્રાણું, ચોરાણું, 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 નવડે ચોગડે ચોરાણું. પંચાણું, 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 નવડે પાંચડે પંચાણું. છન્નું, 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 નવડે છગડે છન્નું. સત્તાણું, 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 નવડે સાતડે સત્તાણું. અઠ્ઠાણું, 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 નવડે આઠડે અઠ્ઠાણું. નવ્વાણું, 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 બંને નવડા નવ્વાણું. સો, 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 એક એકડો બે મીંડા સો. એકસો એક, એકસો એક, એકસો એક, એકડા સાથે જીરો એક. એકસો બે, એકસો બે, એકસો બે, એકડા સાથે જીરો બે. એકસો ત્રણ, એકસો ત્રણ, એકસો ત્રણ, એકડા સાથે જીરો ત્રણ. એકસો ચાર, એકસો ચાર, એકસો ચાર, એકડા સાથે જીરો ચાર. એકસો પાંચ, એકસો પાંચ, એકસો પાંચ, એકડા સાથે જીરો પાંચ. એકસો છ, એકસો છ, એકસો છ, એકડા સાથે જીરો છ. એકસો સાત, એકસો સાત, એકસો સાત, એકડા સાથે જીરો સાત. એકસો આઠ, એકસો આઠ, એકસો આઠ, એકડા સાથે જીરો આઠ. એકસો નવ, એકસો નવ, એકસો નવ, એકડા સાથે જીરો નવ. એકસો દસ, એકસો દસ, એકસો દસ, એકડા સાથે દસ. એકસો અગિયાર, એકસો અગિયાર, એકસો અગિયાર, એકડા સાથે અગિયાર. એકસો બાર, એકસો બાર, એકસો બાર, એકડા સાથે બાર. એકસો તેર, એકસો તેર, એકસો તેર, એકડા સાથે તેર. એકસો ચૌદ, એકસો ચૌદ, એકસો ચૌદ, એકડા સાથે ચૌદ. એકસો પંદર, એકસો પંદર, એકસો પંદર, એકડા સાથે પંદર. એકસો સોળ, એકસો સોળ, એકસો સોળ, એકડા સાથે સોળ. એકસો સત્તર, એકસો સત્તર, એકસો સત્તર, એકડા સાથે એકસો સત્તર. એકસો અઢાર, એકસો અઢાર, એકસો અઢાર, એકડા સાથે અઢાર. એકસો ઓગણીસ, એકસો ઓગણીસ, એકસો ઓગણીસ, એકડા સાથે ઓગણીસ. એકસો વીસ, એકસો વીસ, એકસો વીસ, એક એકડા સાથે વીસ. એકસો એકવીસ, એકસો એકવીસ, એકસો એકવીસ, એકડા સાથે એકવીસ, એકસો બાવીસ, એકસો બાવીસ, એકસો બાવીસ, એકડા સાથે બાવીસ, એકસો ત્રેવીસ, એકસો ત્રેવીસ, એકસો ત્રેવીસ, એકડા સાથે ત્રેવીસ, એકસો ચોવીસ, એકસો ચોવીસ, એકસો ચોવીસ, એકડા સાથે ચોવીસ, એકસો પચીસ, એકસો પચીસ, એકસો પચીસ, એકડા સાથે પચીસ, એકસો છવ્વીસ, એકસો છવ્વીસ, એકસો છવ્વીસ, એકડા સાથે છવ્વીસ, એકસો સત્યાવીસ, એકસો સત્યાવીસ, એકસો સત્યાવીસ, એકડા સાથે સત્યાવીસ, એકસો અઠ્યાવીસ, એકસો અઠ્યાવીસ, એકસો અઠ્યાવીસ, એકડા સાથે અઠ્યાવીસ, એકસો ઓગણત્રીસ, એકસો ઓગણત્રીસ, એકસો ઓગણત્રીસ, એકડા સાથે ઓગણત્રીસ, એકસો ત્રીસ, એકસો ત્રીસ, એકસો ત્રીસ, એકડા સાથે ત્રીસ, એકસો એકત્રીસ, એકસો એકત્રીસ, એકસો એકત્રીસ, એકડા સાથે એકત્રીસ, એકસો બત્રીસ, એકસો બત્રીસ, એકસો બત્રીસ, એકડા સાથે બત્રીસ, એકસો તેત્રીસ, એકસો તેત્રીસ, એકસો તેત્રીસ, એકડા સાથે તેત્રીસ, એકસો ચોત્રીસ, એકસો ચોત્રીસ, એકસો ચોત્રીસ, એકડા સાથે ચોત્રીસ, એકસો પાંત્રીસ, એકસો પાંત્રીસ, એકસો પાંત્રીસ, એકડા સાથે પાંત્રીસ, એકસો છત્રીસ, એકસો છત્રીસ, એકસો છત્રીસ, એકડા સાથે છત્રીસ, એકસો સાડત્રીસ, એકસો સાડત્રીસ, એકસો સાડત્રીસ, એકડા સાથે સાડત્રીસ, એકસો આડત્રીસ, એકસો આડત્રીસ, એકસો આડત્રીસ, એકડા સાથે આડત્રીસ, એકસો ઓગણચાળીસ, એકસો ઓગણચાળીસ, એકસો ઓગણચાળીસ, એકડા સાથે ઓગણચાળીસ, એકસો ચાળીસ, એકસો ચાળીસ, એકસો ચાળીસ, એકડા સાથે ચાળીસ, એકસો એકતાલીસ, એકસો એકતાલીસ, એકસો એકતાલીસ, એકડા સાથે એકતાલીસ, એકસો બેતાલીસ, એકસો બેતાલીસ, એકસો બેતાલીસ, એકડા સાથે બેતાલીસ, એકસો તેતાલીસ, એકસો તેતાલીસ, એકસો તેતાલીસ, એકડા સાથે તેતાલીસ, એકસો ચુમ્માલીસ, એકસો ચુમ્માલીસ, એકસો ચુમ્માલીસ, એકડા સાથે ચુમ્માલીસ, એકસો પિસ્તાલીસ, એકસો પિસ્તાલીસ, એકસો પિસ્તાલીસ, એકડા સાથે પિસ્તાલીસ, એકસો છેતાલીસ, એકસો છેતાલીસ, એકસો છેતાલીસ, એકડા સાથે છેતાલીસ, એકસો સુડતાલીસ, એકસો સુડતાલીસ, એકસો સુડતાલીસ, એકડા સાથે સુડતાલીસ, એકસો અડતાલીસ, એકસો અડતાલીસ, એકસો અડતાલીસ, એકડા સાથે અડતાલીસ, એકસો ઓગણપચાસ, એકસો ઓગણપચાસ, એકસો ઓગણપચાસ, એકડા સાથે ઓગણપચાસ, એકસો પચાસ, એકસો પચાસ, એકસો પચાસ, એકડા સાથે પચાસ, એકસો એકાવન, એકસો એકાવન, એકસો એકાવન, એકડા સાથે એકાવન, એકસો બાવન, એકસો બાવન, એકસો બાવન, એકડા સાથે બાવન. એકસો ત્રેપન, એકસો ત્રેપન, એકસો ત્રેપન, એકડા સાથે ત્રેપન. એકસો ચોપન, એકસો ચોપન, એકસો ચોપન, એકડા સાથે ચોપન. એકસો પંચાવન, એકસો પંચાવન, એકસો પંચાવન, એકડા સાથે પંચાવન. એકસો છપ્પન, એકસો છપ્પન, એકસો છપ્પન, એકડા સાથે છપ્પન. એકસો સત્તાવન, એકસો સત્તાવન, એકસો સત્તાવન, એકડા સાથે સત્તાવન. એકસો અઠ્ઠાવન, એકસો અઠ્ઠાવન, એકસો અઠ્ઠાવન, એકડા સાથે અઠ્ઠાવન. એકસો ઓગણસાઠ, એકસો ઓગણસાઠ, એકસો ઓગણસાઠ, એકડા સાથે ઓગણસાઠ. એકસો સાઠ, એકસો સાઠ, એકસો સાઠ, એકડા સાથે સાઠ. એકસો એકસઠ, એકસો એકસઠ, એકસો એકસઠ, એકડા સાથે એકસઠ. એકસો બાસઠ, એકસો બાસઠ, એકસો બાસઠ, એકડા સાથે બાસઠ. એકસો ત્રેસઠ, એકસો ત્રેસઠ, એકસો ત્રેસઠ, એકડા સાથે ત્રેસઠ. એકસો ચોસઠ, એકસો ચોસઠ, એકસો ચોસઠ, એકડા સાથે ચોસઠ. એકસો પાસઠ, એકસો પાસઠ, એકસો પાસઠ, એકડા સાથે પાસઠ. એકસો છાસઠ, એકસો છાસઠ, એકસો છાસઠ, એકડા સાથે છાસઠ. એકસો સડસઠ, એકસો સડસઠ, એકસો સડસઠ, એકડા સાથે સડસઠ. એકસો અડસઠ, એકસો અડસઠ, એકસો અડસઠ, એકડા સાથે અડસઠ. એકસો ઓગણસિત્તેર, એકસો ઓગણસિત્તેર, એકસો ઓગણસિત્તેર, એકડા સાથે ઓગણસિત્તેર. એકસો સિત્તેર, એકસો સિત્તેર, એકસો સિત્તેર, એકડા સાથે સિત્તેર. એકસો એકોતેર, એકસો એકોતેર, એકસો એકોતેર, એકડા સાથે એકોતેર. એકસો બોતેર, એકસો બોતેર, એકસો બોતેર, એકડા સાથે બોતેર. એકસો તોતેર, એકસો તોતેર, એકસો તોતેર, એકડા સાથે તોતેર. એકસો ચુમ્મોતેર, એકસો ચુમ્મોતેર, એકસો ચુમ્મોતેર, એકડા સાથે ચુમ્મોતેર. એકસો પંચોતેર, એકસો પંચોતેર, એકસો પંચોતેર, એકડા સાથે પંચોતેર. એકસો છોતેર, એકસો છોતેર, એકસો છોતેર, એકડા સાથે છોતેર. એકસો સિત્યોતેર, એકસો સિત્યોતેર, એકસો સિત્યોતેર, એકડા સાથે સિત્યોતેર. એકસો ઇઠોતેર, એકસો ઇઠોતેર, એકસો ઇઠોતેર, એકડા સાથે ઇઠોતેર. એકસો ઓગણએંશી, એકસો ઓગણએંશી, એકસો ઓગણએંશી, એકડા સાથે ઓગણએંશી.
એકસો એંશી, એકસો એંશી, એકસો એંશી, એકડા સાથે એંશી. એકસો એક્યાસી, એકસો એક્યાસી, એકસો એક્યાસી, એકડા સાથે એક્યાસી. એકસો બ્યાસી, એકસો બ્યાસી, એકસો બ્યાસી, એકડા સાથે બ્યાસી. એકસો ત્યાસી, એકસો ત્યાસી, એકસો ત્યાસી, એકડા સાથે ત્યાસી. એકસો ચોર્યાસી, એકસો ચોર્યાસી, એકસો ચોર્યાસી, એકડા સાથે ચોર્યાસી. એકસો પંચ્યાસી, એકસો પંચ્યાસી, એકસો પંચ્યાસી, એકડા સાથે પંચ્યાસી. એકસો છ્યાસી, એકસો છ્યાસી, એકસો છ્યાસી, એકડા સાથે છ્યાસી. એકસો સત્યાસી, એકસો સત્યાસી, એકસો સત્યાસી, એકડા સાથે સત્યાસી. એકસો અઠ્યાસી, એકસો અઠ્યાસી, એકસો અઠ્યાસી, એકડા સાથે અઠ્યાસી. એકસો નેવ્યાસી, એકસો નેવ્યાસી, એકસો નેવ્યાસી, એકડા સાથે નેવ્યાસી. એકસો નેવું, એકસો નેવું, એકસો નેવું, એકડા સાથે નેવું. એકસો એકાણું, એકસો એકાણું, એકસો એકાણું, એકડા સાથે એકાણું. એકસો બાણું, એકસો બાણું, એકસો બાણું, એકડા સાથે બાણું. એકસો ત્રાણું, એકસો ત્રાણું, એકસો ત્રાણું, એકડા સાથે ત્રાણું. એકસો ચોરાણું, એકસો ચોરાણું, એકસો ચોરાણું, એકડા સાથે ચોરાણું. એકસો પંચાણું, એકસો પંચાણું, એકસો પંચાણું, એકડા સાથે પંચાણું. એકસો છન્નું, એકસો છન્નું, એકસો છન્નું, એકડા સાથે છન્નું. એકસો સત્તાણું, એકસો સત્તાણું, એકસો સત્તાણું, એકડા સાથે સત્તાણું. એકસો અઠ્ઠાણું, એકસો અઠ્ઠાણું, એકસો અઠ્ઠાણું, એકડા સાથે અઠ્ઠાણું. એકસો નવ્વાણું, એકસો નવ્વાણું, એકસો નવ્વાણું, એકડા સાથે નવ્વાણું. બસો બસો બસો, બગડાને બે મીંડા બસો. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો.